વડોદરા કે જ્યાં પણ તપાસ કરવામાં આવી, તમામ ગેમ ઝોન વડોદરાના બંધ કરી દેવાયા છે. અમ્યુઝમેન્ટ પાર્ક, ફન પાર્ક પણ બંધ કરાય છે. કમાટીબાગમાં જોય ટ્રેન, બમ્પી રાઇડ્સ, બે કેફે પણ બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડ પછી વડોદરામાં પ્રશાસન સફાળું જાગ્યું. તપાસ હાથ ધરવામાં આવી રહી છે અલગ અલગ વિસ્તારોમાં. વડોદરાના તમામ game zone, amusement park, fun park બંધ કરી દેવાયા.
શું કહેશો, કયા પ્રકારની કામગીરી?
જે રાજકોટની દુર્ઘટના થઈ ત્યારબાદ વડોદરા શહેરના કુલ નવેક જેવા ગેમ ઝોન્સ છે જેનું ઇન્સ્પેક્શન, રીઇન્સ્પેક્શન કરવામાં આવ્યું અને જે ઓપન ઇવેન્ટ્સમાં, ઓપન ગ્રાઉન્ડમાં ઇવેન્ટ્સ ચાલતા હતા એનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. અને હાલમાં હાલ પૂરતે સેફ્ટી પર્પઝના નોર્મ્સને ધ્યાને રાખતા, હીટ વેવને બધાને ધ્યાને રાખતા તેઓને સીલ કરવામાં આવેલ છે.
કઈ કઈ એવી જગ્યાઓ છે કે જ્યાં ફાયર સેફ્ટી છે નહીં, સાથે મંજૂરી લેવામાં નથી આવી અને આ પ્રકારના જે જે ગેમ ઝોન ધમધમતા હતા?
નવ જેવા જે ગેમ ઝોન્સ છે તમામે તમામ પાસે ફાયર સેફ્ટીના કમ્પ્લાયન્સીસ ફૂલફિલ કરેલા છે. એ લોકોએ અગાઉ પહેલાં, જેમ કે ઇનઓર્બિટ મોલ છે, ઈવા મોલ છે, જે આવા પરમનન્ટ સ્ટ્રક્ચર છે, એ પરમનન્ટ સ્ટ્રક્ચર છે પણ સૌપ્રથમ તેઓના એનઓસીઝ ઘણા વર્ષોથી લઈને રિન્યૂ પણ કરેલા છે. હાલમાં રિન્યુઅલનું સબ્જેક્ટ એફએસઓ પાસેથી રિન્યુઅલ્સ લે છે. હાલમાં મોસ્ટ પ્રોબેબલી બધા જ ગેમ ઝોન્સ સેફ છે અને ઉપરાંત જોઈન્ટ વિઝિટ કર્યા બાદ એને વધારે સેફ કરવામાં આવ્યા છે.
સારું, જે રીતે સોળ સભ્યોની ટીમ પણ મ્યુનિસિપલ કમિશનરે બનાવી બનાવી છે, આપણે પણ તેમાં સાથે છે. કયા કયા પ્રકારની સાવધાની જરૂરી હોય છે જે આપણે આજે પણ તપાસ કરીશું?
તમામ એક્સપર્ટ્સને, ડિફરન્ટ ડિપાર્ટમેન્ટના એક્સપર્ટ્સને લીધા છે, જેમ કે સિવિલ ડિપાર્ટમેન્ટ સિવિલ સિવિલ નજરિયેથી જુએ છે, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ ઇલેક્ટ્રિકલ નજરિયેથી જુએ છે, ફાયર ડિપાર્ટમેન્ટ ફાયર નજરિયેથી જુએ છે. એ રીતના ડિફરન્ટ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ પોતપોતાના એક્સપર્ટાઇઝના ઓપિનિયન આપીને એને વધારે સ્ટ્રોંગ થાય, વધારે સેફ સ્ટ્રોંગ થાય એ રીતના ઓપિનિયન્સ આપી રહ્યા છે.
છેલ્લો સવાલ, રાજકોટમાં ગોઝારી ઘટના બની, ખૂબ મોટી કાર્યવાહી રહે છે ફાયર બ્રિગેડની. વડોદરાની અંદર ફાયર બ્રિગેડ કેટલું સજ્જ છે, સાથે શું અન્ય જરૂરિયાતો છે?
વડોદરામાં સૌપ્રથમ આપણે અગાઉથી જ ટ્રેનિંગ્સને, મોકડ્રિલ્સને બધું કમ્પ્લીટ કરી લઈએ છીએ, એટલે એવા કોઈ ઇવેન્ટ મોટા થતા નથી કે કોઈ ફાયર કે કોઈ એવું કંઈક ઘટનાઓ, દુર્ઘટનાઓ થતી નથી. આપ જોઈ શકો છો, કોવિડના સમય દરમિયાન પણ એસએસજીએ પોતે જ ફાયર ફાઇટિંગ હેન્ડલ કરી લીધેલી હતી અને અત્યારે હાલમાં ચારસો ને ચુમ્માલીસ જેવી હાઈરાઇઝ બિલ્ડિંગોમાં આપણે મોકડ્રિલ્સ આપી છે, જેમાં લગભગ ચાર લાખ પચાસ હજાર જેવી વડોદરા શહેરની પબ્લિકને બેઝિક ફાયર ફાઇટિંગની સામે લડવાની શક્તિ આપી દીધેલી છે, જ્ઞાન આપી દીધેલું છે. એમાં લેડીઝ પણ સમાવેશ કરે છે.